જામનગરની શહેરની જાણીતી મોદી સ્કૂલ બાળકોને ન માત્ર પુસ્તકનું જ્ઞાન પરંતુ સાથોસાથ ફિલ્ડનું અને પ્રેક્ટિકલ જ્ઞાન મળે તે માટે ઘણા પ્રયાસો કરતા હોય છે. તેના જ ભાગરૂપે જામનગરની આજે ખબર ગુજરાતના જે કાર્યાલય છે ત્યાંની મુલાકાત લીધી છે અને પત્રકારત્વ ક્ષેત્રે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા વિશેની ઝીણવટભરી માહિતી બાળકોને મળે, નવી પેઢીને તમામ ક્ષેત્રનું માહિતી અને માર્ગદર્શન મળે તે માટેના પ્રયાસ કરવામાં આવ્યા છે. આપણી સાથે મોદી સ્કૂલના કેટલાક વિદ્યાર્થીઓ છે, તેમની પાસે તેમના અનુભવ જાણશું. આજે તમે કાર્યાલયની મુલાકાત લીધી છે, કેવો તમારો અનુભવ રહ્યો, શું કહેશો આ વિશે?
અ, હું ક- આઠ આઠ કક્ષામાંથી બોલું છું, અયાન ભાઠા. અમે અમને મોદી સ્કૂલમાંથી અહીંયા લે- અ, આવ્યા હતા અને અમને પ્રિન્ટિંગ પ્રેસની અંદરથી કેવી રીતે એડિટિંગ કરાય, કેવી રીતે એ લોકો બધું ઇમ્પોર્ટન્સ સમજાવી, બધું કેવી રીતે થાય છે એની બારામાં અમને સૂચનાઓ દીધી છે.
જામનગરની જાણીતી મોદી સ્કૂલ કે જે શૈક્ષણિક પ્રવાસ અંતર્ગત તેના બાળકોને આજે ખબર ગુજરાતની મુલાકાતે લઈને આવ્યા છે, ત્યારે આપણે જોઈએ છીએ કે મોદી સ્કૂલ છે એ એક ખાલી પુસ્તકની વચ્ચેનું જ નહીં, પરંતુ સાથે સાથે પ્રેક્ટિકલ નોલેજ પણ બાળકોને આપવા માટે જાણીતી છે. ત્યારે આજે મોદી સ્કૂલના બાળકોએ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા કઈ રીતે કામ કરે છે તે જાણવા માટે તેમજ પત્રકારત્વ ક્ષેત્રે કઈ રીતે તમામ કામગીરી થાય છે અને જે તમામ ન્યૂઝ છે કઈ રીતે કલેક્ટ કરવામાં આવે છે, પ્રિન્ટ કરવામાં આવે છે, તે તમામ માહિતી અહીંથી મેળવી. ત્યારે ચાલો બાળકો અને તેમના જે અનુભવો છે તેના વિશે વાત કરીએ. અ, શું આજે તમે જે શૈક્ષણિક અ, પ્રવાસ અંતર્ગત ખબર ગુજરાતની મુલાકાત લીધી તો શું કહેશો, તમારો અનુભવ કેવો રહ્યો અને તમને શું શું જાણવા મળ્યું?
ગુડ મોર્નિંગ, મારું નામ બંસી વોરા છે. આજે અમે બધા મોદી સ્કૂલથી એઇટ સ્ટાન્ડર્ડ આવ્યા છે અહીંયા. અમે પહેલાં તો ત્રણ પ્રકાર જોયા મીડિયાના, જે છે પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને ન્યૂઝ મીડિયા. એમાં અહીંયા બે છે. પછી એમણે બીજા ન્યૂઝ કીધા, બધા પ્રકાર અલગ અલગ, જેમ કે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો એના સ્પેસિફિકલી શ્રાવણ મહિનાના ન્યૂઝ એ લોકો મૂકે છે. એવી રીતે જે જે ઓકેશન્સ હોય છે સ્પેસિફિકલી એના ન્યૂઝ હોય છે. પછી બીજા crime news, national, international news એવી રીતે હોય છે. Thank you.
મારો અનુભવ બહુ સારો રહ્યો છે, કારણ કે પહેલી વાર આવી રીતના કેવી રીતના છાપા બને છે, કેવી રીતના બધી છપાય છે, લખાણ અને થિયરી સાથે સાથે આવું જાણવું પણ બહુ જરૂરી છે કે કેવી રીતના બધું લખેલું અને જે આપણે જેટલું હાથમાં જે આપને આવે જે છાપું એ કેવી રીતના બને, કેટલી મહેનત હોય કેટલા લોકોની પાછળ, એ જાણવાનું મને બહુ ગમ્યું.
આજે મને ખૂબ જ સારું લાગ્યું એ સાંભળી, એ જોઈને કે આપણે જે ન્યૂઝપેપર જોતા હોઈએ છીએ, જે વાંચતા હોઈએ છીએ, આપણને એમ લાગે છે કે આ બસ ખાલી એક હેડલાઇન છે, પણ ખરેખર એ હેડલાઇન ખાલી બનાવવા માટે કેટલાક પત્રકારો, કેટલાક સ્ટાફ મેમ્બર્સ એના પાછળ જોયેલા જોડાયેલા હોય છે. ખરેખર ખૂબ જ સારી મહેનત કરતા હોય છે બધા લોકો. જ્યારે હું અહીંયા ઓફિસમાં આવી અને મેં જ્યારે અહીંયા બધા સ્ટાફ મેમ્બર્સનું કામ જોયું ત્યારે મને ખરેખર એમ થઈ ગયું કે આમના જેવું ટફ કામ તો કોઈ કરતું જ નથી. મને ખૂબ જ સારું લાગ્યું અહીંયા આવીને અને હું ઈચ્છું છું કે હું અવનવી આવી જ રીતે જગ્યા ઉપર જતી રહું અને સ્પેશિયલી ન્યૂઝપેપરને એના જે છપાણ વિશે અમને લોકોને જે ખબર પડી એ પણ મને ખૂબ ગમ્યું. ધન્યવાદ.
તો જે રીતે આપણે જોયું કે બાળકોએ પણ અ, ખૂબ સરસ મજાની રીતે પેપરમાં તમામ આપતી જે માહિતી છે તેના વિશે અ, સમજ મેળવી છે, ત્યારે આપણી સાથે જે સર જોડાયા છે તેમની સાથે વાત કરીએ. અ, સર, આજે ખૂબ સુંદર મજાનું જે આયોજન મોદી સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું છે, તો શું આ રીતે અ, કઈ કઈ પ્રકારની ફિલ્ડમાં અ, કઈ કઈ પ્રકારનું નોલેજ છે બાળકોને આપવામાં આવે છે?
અ, જોઈએ ને તો મોદી સ્કૂલ તરફથી અ, દરેક ક્ષેત્રમાં અલગ અલગ જગ્યાએ ફિલ્ડ ટ્રીપ થકી બધા પ્રકારનું નોલેજ એમને આપવામાં આવે છે. આજે અમે અહીંયા એક પ્રેસ માટે આવ્યા છીએ કે કેવી રીતે અ, કોઈ ડિજિટલ મીડિયા છે કે પ્રિન્ટ મીડિયા છે, એ કેવી રીતે વર્ક કરે છે, કેવી રીતે છાપું મારા ઘરે આવે છે ને હું આપું છું, તો એ છોકરાઓને ક્વેશ્ચન હોય તો આજે એમના સોલ્યુશન એમને મળ્યા છે. એવી રીતે ઘણી બધી એક્ટિવિટીઝ છે એ અમે કરાવતા હોઈએ છીએ.
કૃણાલ કારિયા સાથે હું કૃપાલાલ, khabar gujarat, jamnagar.
અ, મોદી સ્કૂલ દ્વારા આ રીતે થિયરી ઉપરાંત પ્રેક્ટિકલ અલગ અલગ જગ્યાએ વિઝિટ લઈને બાળકોને માર્ગદર્શન આપવાનો શું હેતુ છુપાયેલો છે અને કેટલો સફળ રહ્યો છે અને કેટલા સમયથી આ પ્રકારની કામગીરી કરવામાં આવે છે?
જેમ આપણે જાણીએ છીએ, સરકારશ્રીએ નવી એજ્યુકેશન પોલિસી લાવી છે, જે અંતર્ગત બાળકનું થિંકિંગ ડેવલપ થાય ને બાળક નોકરી ઈચ્છુકથી લઈ પોતે નોકરી આપતો થાય. એ હેતુથી અમારો ઉદ્દેશ્ય છે કે જે બુકમાં ભણાવવામાં આવે છે એ સાથે પ્રેક્ટિકલ લાઈફમાં કઈ રીતે આ ઇમ્પ્લિમેન્ટ થાય ને કઈ રીતે અલગ અલગ વસ્તુમાં જઈ નાખી એક સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ તને તેનું સરખું ઇમ્પોર્ટન્ટ સમજાવી કે બાળકોને, બીજું કે બાળકોને આ જ ઉંમરથી ખબર પડે કે મહેનત કેમ કરવું, એ વસ્તુને ધ્યાનમાં રાખી અલગ અલગ, જેમ કે આજે અમે ખબર ગુજરાતની ઓફિસમાં આવ્યા છે તો તેમને ખ્યાલ આવ્યો કે જે છાપું છપાય છે તેનું સ્ટાર્ટિંગથી લઈને એન્ડિંગ સુધી કેટલી મહેનત લાગે છે, એ સાથે તેઓ કઈ રીતે જર્નાલિઝમને પરસ્યુ કરી શકે છે. ઘણા બાળકોને એમ જ હોય કે ડૉક્ટર, એન્જિનિયર, પણ અહીંયા જર્નાલિઝમ કેટલું જરૂરી છે ને એમાંય કેટલા હાઈ લેવલ સુધી જઈ શકાય છે, એ રીતે બાળકોને માહિતી મળી છે, જે ખૂબ જ રસપ્રદ હતી ને તેમને નવું શીખવા મળે એવી હતી. તો મોદી સ્કૂલનો આ જ હેતુ રહ્યો છે કે બાળકો સર્વાંગી વિકાસ કરે અને પ્રગતિ કરે. Thank you.
જામનગરની અ, શ્રેષ્ઠ શિક્ષણ અ, સંસ્થા ગણાતી મોદી સ્કૂલ અ, બાળકોને, વિદ્યાર્થીઓને ન માત્ર ઓરડાની અંદર પુસ્તકનું જ્ઞાન નહીં પરંતુ સાથે સાથે પ્રેક્ટિકલ અને થિયરીનું પણ જ્ઞાન મળે. ટેકનોલોજી, પત્રકારત્વ, અલગ અલગ ક્ષેત્રમાં જે વિદ્યાર્થીઓ છે તે નવા ક્ષેત્ર વિશે જાણે અને તેમાં રુચિ ધરાવે. આગામી દિવસોમાં તેમના કેરિયર માટે આ તેમને ખૂબ જ માર્ગદર્શન અને માહિતી મળી રહે તે માટે ખૂબ જ મહત્વનું સાબિત થનારું છે. તે માટે મોદી સ્કૂલે આ પ્રયાસ કર્યો છે અને જે પ્રયાસ ઘણા વર્ષોથી કરવામાં આવે છે તેને સફળ બનતા જે આગામી દિવસોમાં વધુ કેટલાક ક્ષેત્રોની આ પ્રકારે વિદ્યાર્થીઓ મુલાકાત લેતા હોય છે. આજે જામનગરના khabar gujarat દૈનિકની મુલાકાત લઈને electronic media, print media, web media કઈ રીતે કામ કરે છે તે વિશેની માહિતી વિદ્યાર્થીઓને મળી છે, જે આગામી દિવસોમાં તેમને ખૂબ જ રસપ્રદ અને મહત્વની સાબિત થઈ શકે છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયલા, khabar gujarat, jamnagar.